અરે વાહ વાહ, શું હીરો લાગો છો બાકી હો. ઓલા ઋતિક, ઓલો કોણ, ઓલો ઋતિક રોશન જેવા લાગે છો હો બાકી.
ખરેખર?
હા, શું કપડાની સ્ટાઇલ છે, શું આ શૂઝ છે, ચશ્મા પણ ઇમ્પોર્ટેડ છે. હા, આ તો હેર સ્ટાઇલ બદલી ગઈ છે વાળની.
હા. હમ.
વટ પડે હો બાકી તમારો. આ તો ગામમાં વટ પડવાનો જ તમારો. હા, હું તમને શું કહું છું, આટલા વખાણ કાંઈ ઓછા પડે છે કે વધારે કરવું હજી?
હા, કરી નાખ વખાણ, એમાં શું, સાંભળતો જાઓ.
એ ભૂત જેવો આ હીરો બનવાની છે ને, રેવા દ્યો તમે. ને ઓલા ઘરમાં વાસણ પડ્યા છે ને, ઈ મારે ઉટકવાના બાકી છે. હવે છે ને તમે બજારે જાઓ અને સાબુ લઈ આવી દ્યો છાના મના મને.
તારે વાસણ ધોવા છે એમાં મને શું કે છો? તું લઈ આવ.
ખાવા ટાઈમે તો મગરમચ્છની જેમ મોઢા ફાડો છો, ત્યારે તો તમે એમ નથી કહેતા કે તું એકલી ખાઈ લે, હે? અને તમને લેવા જવાનું કહીએ છે ત્યારે તમને દાખલો પડે છે.
કામ તો હું ગમે એ કરી લઉં, પણ ઇજ્જત વાળું.
છે ગામમાં ઇજ્જત?
આ ગામમાં મારી કેટલી ઇજ્જત છે. જ્યાંથી પણ નીકળું ત્યાંથી બધા મને સલામ ઠોકે, સલામ ઠોકે, અને મને વસંતભાઈ સિવાય તો કોઈ બોલાવતું નથી.
એ વસંતિયા, શું કરે?
એટલે રમલા, તને કેટલી વખત ના પાડી છે કે તારે વસંતીઓ વસંતીઓ જ્યાં આવીને નહીં બોલે રાખવાનું. આ ઘરમાં બોલતો બરોબર છે, ગમે ત્યાં વસંતિયા વસંતિયા નહીં બોલવાનું.
તો શું કહું?
વસંતભાઈ વસંતભાઈ જ કહેવાનું.
હું તને વસંતભાઈ કહું? આપણા ગામનો કૂતરો તને વસંતભાઈ નો કહે.
લ્યો, સાંભળી લીધું ને?
અરે સંભળાય છે, હું કાંઈ બેરો નથી.
બેરો નથી તો આ લીંબુડી કેમ આમ બોલી?
તું શું બોલ્યો?
બેરો નથી એમ.
અરે એના પછી તું શું બોલ્યો?
બધુંય સાંભળે છે તોય બેરા થવાના નાટક કરે છે.
નાટક કરવા હોય ને તો નાટક કંપનીમાં જા, અહીંયા હું ઢોરની જેમ રખડસ.
હરાયા ઢોરની જેમ નહીં, ઈ પોતે જ હરાયું ઢોર છે.
હે વસંતિયા, તું સાચું ઢોર છો?
તું ઢોર, તારા બાપા ઢોર, તારી માસી ઢોર, તારું આખું ખાનદાન ઢોર, તારા પાડોશી ઢોર. અને તને આ હજાર વખત કીધું કે આ નહીં આવવાનું, નહીં આવવાનું.
તે મને 1000 વખત કીધું તું પણ મગજમાં ન ઉતર્યું એટલે પાછો આવ્યો. હવે તું 1000 વાર પાછું કે ને એટલે પછી હું વિચારું, બરોબર?
અરે ભેંસ આગળ કઈ ભાગવત ન કરાય, એને કઈ ફરક પડવાનો જ નથી.
એ રમલા, તને ભેંસ કીધું.
મને નહીં, તને કીધું.
એ હા, હાવ હાસી વાત છે.
જોયું, કીધું ને સાચી વાત છે એટલે તને કીધું.
અરે મેં તમને કીધું એમાં હાસી વાત છે એમ કીધું મેં.
બહારના માણસની સામે તો જરા ઘરવાળાની આબરૂની ચિંતા કર.
તો આપણે એવા કામ જ ના કરાય.
એવા કામ એટલે તે ભાભીની ચડતી કરી. જો સ્ત્રીનું અપમાન હું જરાય સહન નહીં કરું વસંતિયા.
જો જો, આને કહેવાય મર્દ.
તો વસંતીઓ સ્ત્રી છે?
એ હવાઈ ગયેલા ફટાકડા, બોલવામાં ધ્યાન રાખજે, નકર દાંત ખેરી નાખતા વાર નહીં લાગે જરાય.
નો કરે, મારા ટૂથપેસ્ટમાં નમક છે અને ટીવીની એડમાં આવે છે, જેના ટૂથપેસ્ટમાં નમક હોય ને એના દાંત હંમેશા મજબૂત જ હોય.
તારા દાંતનું ચોકઠું ફિટ કરાવવા હું જ ભેગો આવ્યો હતો, ભૂલી ગયો તું ઈ?
મેં તને નહોતું કીધું કે તું આવ મારી ભેગો.
અરે મેં તને ક્યાં કીધું તું કે તું મારા ઘરે આવ્યો? તને ના પાડી હતી તોય તું આવ્યો મારા ઘરે.
હું મારી મરજીનો માલિક છું, બરોબર? આપણો દેશ સ્વતંત્ર છે, હું ગમે ત્યાં જઈ શકું. અને મારા પગ ઘરમાં રહીને આખો દી કંટાળી જાય છે, એટલે હું એને આટો મારવા બહાર લઈ આવું છું.
એ ચોખ્ખું બોલો ને, નવરી બજાર સોવો. તમારા જેવા ઘરવાળા મળે ને તો બાયડી છે ને ભૂખે મરે.
ભૂખે મરવાનો વારો આવે ને એટલે જ લગ્ન નથી કર્યા મેં.
મારા તો લગ્ન થઈ ગયા છે અને મારે મસ્ત બાયડી છે, એટલે આપણે કાંઈ ચિંતા નથી, ફૂલ જલસા પાણી છે.
તો તને ખબર છે મારા લગ્ન થઈ ગયા ઈ. મારી ઘરવાળી જોઈ છે, હિરોઈનને ટૂંકી પાડે આવી છે.
મારી ઘરવાળીને ન પહોંચે, મારી ઘરવાળી એટલે એક નંબર.
કાલ તો ગામના ચોરે કહેતો હતો કે મને મારી બાયડી બટકી ગઈ છે, આના કરતા એકલો રહ્યો હોત તો સારું હતું, એમ તો તું બોલતો હતો. હવે ક્યાં ફરી ગયો?
હે, શું કીધું તું? આવું કીધું તું તમે?
તને એવું લાગે કે મેં આવું કીધું હોય? તને મારા પર ભરોસો નથી?
હા, તમે કીધું જ હોય. મને ગળા અને માથા લગીનનો વિશ્વાસ છે.
તમારો ખૂબ ખૂબ આભાર લીંબુડી ભાભી, તમે મારો ભરોસો કર્યો.
મને તમારી ઉપર ભરોસો નહીં, આ ભૂત ઉપર ભરોસો છે કે આ એવું બોલ્યા જઈશે.
તને તારા ઘરવાળા ઉપર ભરોસો નથી? આ કેવી ઘરવાળી મળી છે મને?
ભાભી એકદમ સમજદાર છે, કોનો ભરોસો કરવો ને કોનો ન કરવો એ બધી ભાભીને ખબર પડે.
તમે હજી ગયા નથી? ઓલા ગલીના કૂતરા છે ને તમારી રાહ જોઈને બેઠા હશે, એની હારે રમો જાઓ.
ના ના ના, એ બધું બંધ કરી દીધું. હવે તો હું કૂતરાઓને ઘરે બોલાવું, ત્યાં જ રમી. પેલા મારી ઘરવાળી ચા મૂકે ને એટલે પેલા કૂતરાને પાઈ દઉં, પછી હું પી લઉં.
એટલે તું હવે જાને, મારે દંડો લેવો પડશે હો.
મહેમાન આવે ને તો ચા પાણીનું પૂછે, આમ દંડાની વાત ન કરે.
અમારા ઘરમાં નિયમ જ છે, તારા જેવા મહેમાન આવે ને તો એને ગરમા ગરમ તેલવાળા દંડા જ દેવાના.
હા, હમણાં છે ને તમે અહીંયા ઊભા રહ્યો, હું દંડો લઈ આવું.
ના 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 ના, એ તમારે ઘરવાળાને જ આપો, મારે બહુ કામ છે, હું જાઉં છું.
હવે છે ને તમે જલ્દી બહાર જાઓ અને સાબુ લઈ આવો, બાકી ઈ દંડો છે ને અહીંયા બારોબાર પડ્યો જ છે. મને ગરમા ગરમ તેલવાળા દંડા ખવડાવતા આવડે છે.
મને ખબર જ હતી કે આ ચૂડેલ જેવી બાયડી ન કરાય, પણ તોય હું આમાં ભરાણો.
નક્કી આને છે ને દંડા ખવડાવવા જ જોહે.